દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવાને જાગૃતિ લાવવાના લક્ષ્યાંક સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના બાણજ ગામે ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ ડોક્ટર યોગેશભાઈ પંડ્યા, મધ્ય ગુજરાત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી લોકોના જીવનમાં સુખાકારી અને વિકાસ સમૃદ્ધિ લાવે તેવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ સંકલ્પથી લોકોને માહિતગાર કરી યોજનાઓના લાભોના માર્ગદર્શન સમગ્ર મત વિસ્તારમાં આપવામાં આવી રહ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર મત વિસ્તારમાં રથ ફરી રહ્યો છે કે જેના થકી તમામ ગામમાં જઈ જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત તેમજ કૃષિ વિશે નાટક રૂપે ખેડૂતોને જાગૃત કર્યા હતા. તેમજ ગામની મહિલાઓ તેમજ શાળાના બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું. તેમજ લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ના યોજનાનો લાભ ધારાસભ્યને હસ્તે અપાયો હતો. તાલુકાનું છેવાડાનું બાણજ ગામ સરકારની 17 જેટલી યોજનાઓના લાભમાંથી 15 લાભ આ ગામમાં લઈ રહ્યું છે. એટલું જ નહીં, નલ સે જલ યોજનામાં ગામના તમામ ઘરે 24 કલાક પાણીની સુવિધા મળે છે. સાથે સાથે ઘરે ઘરે મીટર પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા, બુલંદ શહેર સાંસદ ડોક્ટર ભોલાસિંહ, અલીગઢ સાંસદ સતીશભાઈ ગૌતમ, અનુસૂચિત જાતિ મોરચા પ્રદેશ અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયા, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશમાં મંત્રી દેવેન્દ્રભાઈ વર્મા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિન પટેલ, માજી જિલ્લા પ્રમુખ અશોક પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજેન્દ્ર તડવી, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, મધ્ય ગુજરાત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઇન્ચાર્જ ડોક્ટર યોગેશભાઈ પંડ્યા, જિલ્લા પંચાયત સદસ્ય દીપ્તિબેન પટેલ, બાણજ મહિલા સરપંચ મોનાબેન બારોટ, ડભોઈ તાલુકા યુવા મોરચા પ્રમુખ નીરવ પટેલ તેમજ પદાધિકારીઓ, અધિકારીઓ સહિત ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ બાણજ ખાતે આવી પહોંચી છે, જેને મોદી સાહેબને ગેરંટીની યાત્રા પણ કહેવામાં આવે. છેવાડાના ગામોમાં છેવાડાના મનુષ્ય સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓનો લાભ એ મળે એને માટે 2.5 મહિના સુધીની આ યાત્રા દેશના તમામ ગામોમાં મોદી સાહેબની સૂચનાથી અને સાથે સાથે જ આ યાત્રાની સાથે, રથની સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહે છે. એટલે ગામના કોઈ લોકોને કોઈ તકલીફ હોય નાની મોટી તો પણ સ્થળ પર જ એનો નિકાલ આવે. અને આનંદ એ વાતનો છે કે આ બાણજ ગામ વડોદરા જિલ્લામાં નલ સે જલ તો 100% છે જ, પણ મીટર સાથે પાણી આપવા માટેનું ગામ જિલ્લાનું પ્રથમ ગામ છે.
ગ્રામ પંચાયતના
એટલે આ ગામમાં અનેક યોજનાઓ 100% લાભ મળી રહ્યો છે. અને આ યાત્રા જોડે જે 17 જેટલી યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય છે, એમાં 15 જેટલી યોજનાઓનો લાભ આ ગામમાં વ્યક્તિઓને મળ્યો છે. એટલે હું આ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તલાટી, વહીવટદાર તમામને અભિનંદન પણ આપું છું કે સરકારની જે યોજનાઓ છે એનો લાભ દરેક નાગરિકો સુધી પહોંચ્યો છે. અહીંયાના તમામ ખેડૂતોને 2-2 હજારના 15 હપ્તા પણ મળ્યા છે, એટલે કે એક એક જણને 30-30 હજાર રૂપિયા પણ મળ્યા છે. 15 લાખ કરતાં પણ વધુ રકમ આ ગામના ખેડૂતોને મળી છે. અહીંયા 100% વિધવા પેન્શન યોજના છે, વૃદ્ધ સહાય છે અને આયુષ્યમાન કાર્ડ પણ 100% લોકોએ અહીંયા કઢાવેલા છે. એટલે આ ગામ ખરેખર ખૂબ જ જાગૃત છે અને જાગૃત ગામ હોવાથી એમને આ તમામ યોજનાઓનો લાભ મળ્યો છે. આ ગામ પરથી બીજા લોકોએ પણ પ્રેરણા લેવી જોઈએ અને તમામ ગામના લોકો 100% યોજનાઓનો લાભ લે એવી પણ વિનંતી કરું છું. સાથે સાથે જ આપના મારફત ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપણા વડાપ્રધાન મોદી સાહેબે 22 જાન્યુઆરીએ ઘેર ઘેર દીપ પ્રગટાવવાની અને દિવાળી જેવો માહોલ ઉજવવા માટેની જે અપીલ કરી છે એમાં તમામ સાથ સહકાર આપીએ અને સમગ્ર ડભોઈ વિધાનસભામાં 22 જાન્યુઆરીએ દીપ પ્રગટાવવામાં આવે, મંદિરોને રોશનીથી શણગારવામાં આવે, ભગવાન રામનું નામ, હનુમાનજીનું નામ અને સુંદરકાંડના પાઠો કરીને સમગ્ર ડભોઈ વિધાનસભાને આપણે જાગૃત કરીએ એવી આપ સૌને અપીલ પણ કરું છું.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.